નમસ્કાર દર્શક મિત્રો દેશ દુનિયાના સૌથી મોટા કરતા પર ભયાનક વાવાઝોડું આવવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો હવામાન આંબાલાલ પટેલ દ્વારા જણાવ્યા અનુસાર રાજ્યમાં વાવાઝોડું આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે મધ્યપ્રદેશમાં ઉજવેલું કારણે રાજ્યમાં હાકાર મચાવી રહ્યું છે આ દર્શક મિત્રો આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે દર્શક મિત્રો હવામાન શાસ્ત્રી આંબરલાલ પટેલે વધુ એક ચોંકાવનારી આગાહી કરી છે તેમણે જણાવ્યા અનુસાર હાલની સિસ્ટમ ત્રીસ ઓગસ્ટ બાદ ધીમી પડશે બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ નિર્માણ થઈ રહી છે જેના કારણે બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે તેમના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે આંબરલાલ પટેલે વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી કરી મિત્રો ચોવીસ કલાક થી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગમી ચોવીસ કલાકમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમણે જણાવ્યા અનુસાર મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા છે મધ્ય ગુજરાતને લઈને સૌથી મોટા સમાચાર વાત કરી લઈએ તો જેમાં અમદાવાદમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે બીજી બધા મોટા સમાચારની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ ભાવનગરમાં અને રાજકોટમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાવી આવી છે જેમાં અમરલાલ પટેલે એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે તેમણે જણાવ્યા અનુસાર એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે તો દર્શક મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે આ દર્શક મિત્રો બીજા મોટા સમાચારની વાત કરી લે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જેમાં કચ્છ બાજુ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે દર્શક મિત્રો સિસ્ટમ કચ્છના નલિયા તરફ દેખાઈ રહી છે આ દર્શક મિત્રો કચ્છના ગાંધીધામ નલિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે જેના કારણે જામનગર દ્વારકા જામખંભાળિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગમી ચોવીસ કલાકમાં રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે તેમણે જણાવ્યા અનુસાર બંગાળની ખાતેમાં સિસ્ટમ સક્રિય થવા થવાથી વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ છે તેમણે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે આ દર્શક મિત્રો જેમાં જામનગર જૂનાગઢ થાણ અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે દર્શક મિત્રો હવે સિસ્ટમ પાકિસ્તાન તરફ જઈ રહી છે તેવું લાગી રહ્યું છે દર્શક મિત્રો જેના કારણે પણ કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડી શકે છે દર્શક મિત્રો રાજ્યમાં સુરતમાં ભાવનગર જસદણ બોટાદ ગઢડા બરવાળા પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો સિસ્ટમના કારણે આખા રાજ્યમાં પણ વરસાદ વરસી શકે છે આ સિસ્ટમ સક્રિય થવાને કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ થાય છે આ દર્શક મિત્રો બીજા મોટા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના થાન ચોટેલામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે જેમાં રાજકોટના જેતપુર ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો માંડવી ગાંધીધામ ભડલીમાં નલિયામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો આ સિસ્ટમ ભાગની સિસ્ટમ કચ્છમાં અને કરાચીમાં વધારે જોવા મળી રહી છે આ દર્શક મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઠેર ઠેર છૂટાછવાયા વરસાદ પડી શકે છે જેમાં સિસ્ટમના કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે દર્શક મિત્રો સિસ્ટમ ધીમે ધીમે કચ્છમાંથી પાકિસ્તાન તરફ જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે દર્શક મિત્રો સિસ્ટમના કારણે ચોવીસ કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે રાજ્યમાં વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો અને બીપોર જે કરતા પર ભયાનક વાવાઝોડું આવવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો હવામાન વિષય પટેલ દ્વારા જણાવ્યા અનુસાર રાજ્યમાં વાવાઝોડું આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે મધ્યપ્રદેશમાં ઉદવેલું ડિપ્રદેશન કારણે રાજ્યમાં હાકાર મચાવી રહ્યું છે આ દર્શક મિત્રો આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે દર્શક મિત્રો હવામાન શાસ્ત્રી આંબરલાલ પટેલે વધુ એક ચોંકાવનારી આગાહી કરી છે તેમણે જણાવ્યા અનુસાર હાલની સિસ્ટમ ત્રીસ ઓગસ્ટ બાદ ધીમી પડશે બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ નિર્માણ થઈ રહી છે જેના કારણે બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે તેમના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે આંબરલાલ પટેલે વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી કરી

બીજી મોટા સમાચારની વાત કરી લે તો સૌરાષ્ટ્રમાં બોટાદ ભાવનગરમાં અને રાજકોટમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાવી આવી છે જેમાં અમરલાલ પટેલે એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે તેમણે જણાવ્યા અનુસાર એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે તો દર્શક મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે આ દર્શક મિત્રો બીજા મોટા સમાચારની વાત કરી લે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જેમાં કચ્છ બાજુ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે દર્શક મિત્રો સિસ્ટમ કચ્છના નલિયા તરફ દેખાઈ રહી છે આ દર્શક મિત્રો કચ્છના ગાંધીધામ નલિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે જેના કારણે જામનગર દ્વારકા જામખંભાળિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગમી ચોવીસ કલાકમાં રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે તેમના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાય તે વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ છે તેમણે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં રેલ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે આ દર્શક મિત્રો જેમાં જામનગર જૂનાગઢ થાણ અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે દર્શક મિત્રો હવે સિસ્ટમ પાકિસ્તાન તરફ જઈ રહી છે તેવું લાગી રહ્યું છે દર્શક મિત્રો જેના કારણે પણ કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડી શકે છે દર્શક મિત્રો રાજ્યમાં સુરતમાં ભાવનગર જસદણ બોટાદ ગઢડા બરવાળામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો મિત્રો સિસ્ટમના કારણે આખા રાજ્યમાં વરસાદ શકે છે આ સિસ્ટમ સક્રિય થવાને કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ થાય છે આ દર્શક મિત્રો બીજા મોટા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના થાન ચોટેલામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે જેમાં રાજકોટના જેતપુર ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો માંડવી ગાંધીધામ ભડલીમાં નલિયામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે આ દર્શક મિત્રો આ સિસ્ટમ મોટે ભાગની સિસ્ટમ કચ્છમાં અને કરાચીમાં વધારે જોવા મળી રહી છે આ દર્શક મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઠેર ઠેર છૂટાછવાયા વરસાદ પડી શકે છે જેમાં સિસ્ટમના કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે દર્શક મિત્રો સિસ્ટમ ધીમે ધીમે કચ્છમાંથી પાકિસ્તાન તરફ જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે આ દર્શક મિત્રો સિસ્ટમના કારણે ચોવીસ કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે